શિવલ્લવાધી શકી જય શ્રી ગુસાઈજી પરમ દયાલકી જય શ્રી ગુસાઇજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું બીજું નામ કૃપા સિંધુ કૃપા સિંધવે નમઃ શ્રી ગુસાઇજીનું પ્રાકટ્ય ભક્તો માટે જ થયું છે કારણ કે આપ કૃપાના સાગર છે કૃપા ભગવાનનો સર્વોપરી ધર્મ છે સર્વશક્તિમાં કૃપા શક્તિ સર્વશિરોમણી છે ભગવાનના સર્વ અલૌકિક ધર્મો અને ધર્મી સ્વરૂપથી પણ વિશેષ બલવત્તર ભગવાનની કૃપા છે કૃપા કાલ કર્મ અને સ્વભાવની નિવાતક છે અને તેનો અનુભવ છ પ્રકારે થાય રક્ષા પોષણ પ્રવેશ અભિવૃદ્ધિ પાલન અને આશ્રય અને વાર્તા ચરિત્રમાં એકવાશી ગુસાઈજી ગોકુળથી ગિરરાજજી પધારી રહ્યા હતા રસ્તામાં અડીંગ ગામ પાસે એક અંધ બ્રાહ્મણને ભીખ માંગતો જોયો શ્રી ગુસાઈજીને દયા આવી કૃપા દ્રષ્ટિ કરી તે દેખતો થઈ ગયો વિશેષ કૃપા કરવા તેને ગિરરાજજી લઈ ગયા શ્રીનાથજીના દર્શન કરાવી સેવક કર્યા શ્રી વલ્લભાષ્ટક સ્તોત્ર શીખવ્યું અને તે બ્રાહ્મણને તત્કાલ લીલાની સ્ફૂર્તિ થઈ ધર્મદાસ તેનું નામ છે કૃપા સિંધુ નામ હરિદાસના બેટી ઉજ્યારીજીના વાર્તાજીમાં પણ આપણને દૃશ્યમાન થઈ રહ્યું છે કે જ્યારે આ જૈન પરિવારમાં તેમનો બ્યાહ થયો માતા પિતાને ખબર પણ નથી કે ક્યાં તેને બ્યાહી છે પુરોહિતે અને તેમણે તો ખાનપાન છોડીને બેસી ગયા અને જ્યારે નવા પાત્ર મંગાવીને રસોઈ કરી ત્યારે શિનાજીની પાતળ ભોગ ધરી પછી બધાને ભોજન કરાવ્યું અને નિત્ય આ રીતે તેઓ કરતા એકવાર સાંજે પ્રસાદ લેવા બેઠા અને તેના સાસ પૂછે છે કે કેમ તું આ સમયે ભોજન કરી રહી છે કહે છે મારો એક ગુરુભાઈ નિત્ય મને ભગવત સ્મરણ કરવા આવે છે પછી જ હું ભોજન કરું છું અને સાસ કહે છે કે કાલે તે આવે ત્યારે મને પણ તેના દર્શન કરાવજે તો હરિદાસના બેટી કહે છે ઇનકો મન શ્રી ગોસાઇજી ફેર્યો દેસત હૈ શ્રી પ્રવેશ પ્રવેશનું સ્વરૂપ કાર્યસિદ્ધિ માટે આપ જગતના પદાર્થમાં પ્રવેશ કરી કાર્ય સિદ્ધ કરે છે ત્યાર પછી પાલન માતા પિતા સેવા કરી રહ્યા છે ને અહીંયા આ રીતનું જીવન હરિદાસના બેટી જીવી રહ્યા છે અને નિત્ય એક ભગવદીય ભગવત સ્મરણ કરવા આવે છે તો પ્રભુ નપનેનકી દોરી દ્રઢ કરી ગઈ હૈ છોરત નહીં પાલનનું ફોર્મ કૃપાના જે અલગ અલગ છ અર્થ છે તેમાંનું પાલન ત્યાર પછી ભગવાનની દૃષ્ટિ ભક્તોની અલૌકિક રીતે રક્ષા કરે છે કૃપાનું જે રક્ષાનું ફોર્મ છે તે જ્યારે તેમને ખબર પડી કે ગામમાં શ્રી ગોસાઇજી પધાર્યા છે અતિ ઉન્મત દશાસો જાય કે તે શ્રી ગોસાઇજી કે દર્શન કરત ભાઈ શ્રી ગોસાઇજી વાકો એસી દશાસો આવત દેખી કે જાકો મન કેવળ ચરણારવિંદ મે મેં લીન હે ઓર દેહ તો કાગદ કો પુત્રા पवन बस उड़ियो चलो आवत है आप खड़ाओ पैरी वाक्य सन्मुख पधारे वासु बोले अमु की तू कहा है। तेरे काज छोरी स्नान हाँ आयो हु। पर लोटी जाए बहुत रुदन करन लगी आप कहे अमुकी तू तू धीर है हरिदास की बेटी है मोको तेरी बहुत चिंता हती या बाती वाको समाधान कियो

એક વૈષ્ણવ શું આપને મોકો ભેટ કરવા પોષણ કરી રહ્યા છે અને હવે આવે છે અભિવૃદ્ધિ તબ મેને જાની મોકો પ્રભુ ચોરી આ ગામ એક વૈષ્ણવ તાદ્રશી નિત્ય ચર્ચા કરન કરન ઓ શ્રી કૃષ્ણ સ્મરણ આવત હૈ કરેલા તો વૈષ્ણવ અને હવે કહી રહ્યા છે તાદ્રશી એટલે કે અભિવૃદ્ધિ ત્યાર પછી હરિદાસ આવે છે અને પછી તેના પત્નીને લઈને શ્રી ઠાકોરજીને પધરાવીને ગામમાં આવે છે તે સમયે જે દ્વાદશ શક્તિ છે તેમાં સૌથી મોટી કૃપા શક્તિ છે તેનું વર્ણન આ પ્રસંગમાં છે અને શ્રી ગોસાઇજીની અને હરિદાસના બેટીના સંગથી અને શ્રી ગોસાઇજીની કૃપાથી આખો પરિવાર પણ શરણે આવ્યો છે બાલકૃષ્ણલાલજી તેના માથે પણ પધરાવ્યા છે અને જ્યારે હરિદાસ તેના પત્ની અને ઠાકુરજીને પધરાવીને આવ્યા પાછે હીલી મિલી કે શ્રી ઠાકુરજી કી સેવા કરી ભોગ ધરી સમય અનુસાર ભોગસરાય હરિદાસ કી બેટી મંદિર મેં જાય શ્રી ઠાકુરજી કો ચરણ પરસ કરે તબ શ્રી ઠાકો પર બહોત હોય અબ તો તુ કહો કે હો આછી ન હોતી તો તું મેન ભાતી પદાર્થ વિદ્યા શક્તિ પ્રભુ આપને ખબર છે કે હું આછી છું માટે તો પધાર્યા પરી તુ તો આછે હો મેલા આપેન કરી દીધું પૂછી અમુક નિય મેં જાની પર તું તો શ્રી ગુસાય કે વશ હો પ્રભુજીની કીર્તિ શક્તિ ય વાકે નિન સુની ઈલા શક્તિ ઠાકોરજી વચન ધારણ કરી રહ્યા છે શ્રી ઠાકોરજી હસી કે સ્વ ઇચ્છા કરાય ઈચ્છાશક્તિ સો હરિદાસ કી બેટી એસી કૃપાપાત્ર ભગવદીય હતી અને શ્રી ઠાકોરજીને લઈ હરિદાસ ની સ્ત્રી સાથે બેટીના ઘરે આવ્યા છે ત્યારે માતા પહેલાં બેટીના પ્રભુજીની સેવામાં ગયા અને ત્યાં પહોંચીને બંને આ ઠાકોરજી પાસે આવ્યા તો આ છે પ્રભુની શક્તિ અને શ્રીશક્તિ શ્રી ગુસાઇજી માણિકચંદને આજ્ઞા કરી હતી કે હરિદાસ કી બેટી મેરી અનન્ય સેવક કે જો યા કે કહે મેં રહે ગો તા કો કલ્યાણ હિ હોય ગો તો જેના સેવકની શ્રી આવી છે તેના સ્વામીની શ્રી કેવી હશે તો બારે છે અને તેમાં સૌથી બલવત્તર છે કૃપાશક્તિ સો હરિદાસ કી બેટી એસી કૃપાપાત્ર ભગવદીય હતી એનકી વાર્તા કહા તાઇ કહીએ તો કૃપા સિંધુ શીખ સાંઈજી આ રીતે કૃપા વિચારી છે કૃપા કૃપાસિંધવે નમઃ શિવ સાઈજી પારમ દયાલ કી જય